શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય સોળ, શ્લોક આઠ. અસત્યમ અપ્રતિષ્ઠિમ તે જગત આહુઃ અનીશ્વરમ અપરસ્પર સંભૂતમ કિમ અન્યત કામ હૈતુકમ. અનુવાદ: તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી અને તેનું નિયમન કરનાર કોઈ ભગવાન નથી. તેમનું કહેવું છે કે તે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. ભાવાર્થ: આસુરી લોકો એવા નિષ્કર્ષ પર આવે છે કે આ જગત એક માયાજાળ છે, આનું કોઈ કારણ નથી, નિયામક નથી કે કોઈ હેતુ નથી, બધું મિથ્યા છે. તેઓ કહે છે કે આ પ્રગટ વિશ્વ આકસ્મિક રીતે ભૌતિક ક્રિયા તથા પ્રતિક્રિયાને કારણે ઉદ્ભવે છે. તેઓ એવું માનતા નથી કે ઈશ્વરે કોઈ હેતુપૂર્વક આ જગતની રચના કરી છે. તેઓ તેમનો પોતાનો એવો અંગત મત ધરાવે છે કે આ જગત આપોઆપ ઉત્પન્ન થયું છે અને આની પાછળ કોઈ ઈશ્વરનો હાથ રહેલો છે એમ વિશ્વાસ કરવાનું કોઈ કારણ નથી. તેમને મન જડ પદાર્થ અને ચેતન આત્મામાં કોઈ ભેદ નથી અને તેઓ પરમ આત્માને સ્વીકારતા નથી. તેમના મતે દરેક વસ્તુ માત્ર પદાર્થ છે અને સંપૂર્ણ જગત જાણે અજ્ઞાનનો પિંડ છે. તેમના મંતવ્ય મુજબ પ્રત્યેક વસ્તુ શૂન્ય છે અને જે સૃષ્ટિ દ્રષ્ટિગોચર થાય છે તે તો દ્રષ્ટિ ભ્રમને કારણે હોય છે. તેઓ એવું માની લે છે કે જેવી રીતે સ્વપ્નમાં આપણે એવી અનેક વસ્તુઓનું સર્જન કરીએ છીએ કે જેમનું કોઈ અસ્તિત્વ હોતું નથી, પણ જાગ્યા પછી બધું માત્ર સ્વપ્ન હોવાનું જણાય છે, તેમ વૈવિધ્યસભર આ સમગ્ર સર્જન અજ્ઞાનનું પ્રદર્શન છે. પરંતુ જોકે અસુરો કહે છે કે જીવન એક સ્વપ્ન છે, છતાં તેઓ આ સ્વપ્ન સુખ માણવામાં બહુ કાબેલ હોય છે. તેથી જ્ઞાન સંપાદન કર્યા વિના તેઓ સ્વપ્ન સૃષ્ટિમાં વધુને વધુ ગૂંચવાય છે. તેઓ એવો નિષ્કર્ષ કાઢે છે કે જેમ મનુષ્ય પુરુષ તથા સ્ત્રી વચ્ચેના સંબંધના પરિણામે બાળક પેદા થાય છે, તેમ આ જગત કોઈ પણ આત્મા વગર ઉત્પન્ન થયું છે. તેમના મતે માત્ર પદાર્થના સંયોગથી જ જીવો ઉત્પન્ન થયા છે અને આત્માના અસ્તિત્વને કોઈ સ્થાન નથી. જેવી રીતે અનેક સજીવ પ્રાણી પરસેવામાંથી અને મૃત શરીરમાંથી અકારણ ઉત્પન્ન થાય છે, તેમ આ સર્વ જીવસૃષ્ટિ દ્રશ્ય જગતના ભૌતિક સંયોગોમાંથી પ્રગટ થાય છે. માટે ભૌતિક પ્રકૃતિ જ આ જગતની કારણરૂપ છે, આનું કોઈ અન્ય કારણ નથી. તેઓ ભગવદ્ ગીતાના આ વચનો માનતા નથી. મયાધ્યક્ષેણ પ્રકૃતિઃ સૂયતે સચરાચરમ. અખિલ ભૌતિક જગત મારી દેખરેખ હેઠળ ગતિશીલ થયેલું છે. બીજા શબ્દોમાં કહીએ તો અસુરોને જગતના સર્જનનું પૂરેપૂરું જ્ઞાન નથી. દરેકનો કોઈને કોઈ અંગત સિદ્ધાંત છે. તેમના મતે શાસ્ત્રોની એક વ્યાખ્યા અન્ય કોઈ વ્યાખ્યા સમાન જ છે, કારણ કે તેઓ શાસ્ત્રોક્ત આદેશોના પ્રમાણભૂત જ્ઞાનમાં વિશ્વાસ ધરાવતા નથી.
સર્વે મિત્રોને Dipti Joshina જય શ્રી કૃષ્ણ.